Surendranagar જિલ્લામાં ગુનેગારોને જાણે છૂટો દોર મળ્યો હોય તેવો ઘાટ સર્જાયો છે. Surendranagar જિલ્લાની અંદર રોજ હત્યા થવી કે બિનવારસી લાશો મળવી કે મારામારી થવી, જૂથ અથડામણ થવી, ફાયરિંગ થવું જેવા સામાન્ય બનાવો બન્યા છે. ત્યારે હવે Surendranagar જિલ્લાને શર્મનાક કરતી એક ઘટના સામે આવી છે અને આ ઘટનામાં જ્યારે 77 વર્ષના એક વૃદ્ધા છે તે વૃદ્ધા ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. કારણ કે આ જે વૃદ્ધા છે તે પોતાના ઘરની અંદર આરામ ફરમાવી રહ્યા હતા, ત્યારે રાતના સમયે કોઈ આરોપીએ આવી અને નળિયા ખસેડ્યા અને આ ઘરની અંદર ઉતર્યો અને વૃદ્ધા પાસે પ્રથમ પૈસાની માંગણી કરી, પરંતુ આ વૃદ્ધાએ તેનો સામનો કરતા વૃદ્ધા ઉપર તેણે દુષ્કર્મ આચર્યું અને આ વૃદ્ધા ઉપર દુષ્કર્મ આચરી અને આરોપી ફરાર થયો. આ ઘટના જ્યારે સવારમાં ઉજાગર થઈ ત્યારે પાણશીણા Police દોડતી થઈ, પરંતુ જ્યારે આ સમગ્ર ઘટનાની જાણ લોકોને થતાં સમગ્ર જિલ્લો જાણે સ્તબ્ધ થઈ ગયો અને આ ઘટના છે તેની ઉપર આ આરોપી ઉપર ફિટકાર વરસાવી રહ્યો હતો. કારણ કે જ્યારે એક મા સમાન વૃદ્ધા જે 77 વર્ષના છે તે ઉપર દુષ્કર્મ આચરી અને આરોપીઓ ફરાર થયા હતા. ત્યારે હવે આરોપીઓ તો ફરાર થયા છે, પરંતુ પોલીસે પણ અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને આરોપીઓને હવે ક્યારે ઝડપાય છે અને Police પણ આરોપીઓને કેવી સજા આપે છે અને કાનૂન આ જે દુષ્કર્મ આચરનારને કેવી સજા આપે છે તે પણ જોવું રહ્યું. પરંતુ Surendranagar જિલ્લાની જે જનતા છે તે તો હાલ આરોપી ઉપર ફિટકાર વરસાવી છે, કારણ કે જ્યારે મા સમાન એક વૃદ્ધા 77 વર્ષની છે તેની ઉપર દુષ્કર્મ આચરી અને આરોપી ફરાર થયો છે.
પાણશીણા Police સ્ટેશન વિસ્તારના ભોયકા ગામનો એક બનાવ બનેલો છે. આ બનાવમાં 77 વર્ષના એક મહિલા છે. એમની જે ફરિયાદ જે છે એ મુજબ રાત્રિના સમયે એમના છતનું જે વિલાયતી જે નળિયા હોય છે એ હટાવી અને રાતના સમયે કોઈ અજાણ્યો પુરુષ જે છે એ ઘરમાં એન્ટર થાય છે અને એન્ટર થઈ અને એમની સાથે જોર જબરદસ્તી કરી અને જે છે એ બળજબરી એમની સાથે કરેલી છે અને બળાત્કાર કરેલાની ફરિયાદ જે છે એ એમના દ્વારા આપવામાં આવેલી છે. આ ફરિયાદના આધારે જે છે એ પાણશીણા Police સ્ટેશનમાં બીએનએસની કલમ 64(2), 333, 115 અને 151 મુજબની જે છે, 351 મુજબની જે છે એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલ જે છે એ આજુબાજુના ત્રણ Police સ્ટેશન ચુડા, પાણશીણા, લીંબડી, આ ત્રણેય Police સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને ગામની આજુબાજુનો વિસ્તાર, શકમંદ કોઈ વ્યક્તિ હોય તો એ સીસીટીવી સહિતની અલગ અલગ વસ્તુઓ તમામ તપાસવામાં આવી રહી છે અને આરોપી જે છે એને આઈડેન્ટિફાઈ કરવા માટે તેનો પ્રયત્ન ચાલુ છે.
સદર ગુનામાં કોઈ નજરે જોનાર કોઈ છે નહીં. જે માજી છે એ પોતે મોટી ઉંમરના છે અને પોતે પણ આ બાબતે કોઈ વ્યવસ્થિત ડિસ્ક્રિપ્શન આપી નથી શકતા, એના લીધે જે છે એ આરોપીની શોધખોળ હાલ ચાલુ છે.
ખાસ કરીને સાહેબ, માજીનું મેડિકલ કરાવવામાં આવ્યું છે.
એમનું મેડિકલ થઈ ગયું છે, એમના રિપોર્ટ્સ જે છે એ આવવાના બાકી છે અને ચોક્કસ રિપોર્ટ આવશે એ ઉપરથી જ કહી શકાશે કે એમને કેવી કોઈ ઇન્જરી છે કે કેમ, અથવા કોઈ બીજા કોઈ પુરાવા એમના ઉપરથી મળે છે કે કેમ.
હવે આરોપી ઝડપાય ત્યારે શું નવા રાજ ખુલે છે તે પણ જોવું રહ્યું. અને આ વૃદ્ધાની હાલ પણ નાજુક સ્થિતિ છે અને વૃદ્ધા હોસ્પિટલની અંદર સારવાર લઈ રહી છે. હવે આરોપી ક્યારે ઝડપાય છે અને કાયદો તેને શું સજા આપે છે તે જોવું રહ્યું. સાજિદ બેલીમ, Gujarat Tak, Surendranagar.